ગાજેલા પેપર લીક કાંડના મુખ્ય આરોપી યશપાલ સહિત ત્રણ શખ્સોનું આજે મેડિકલ ચેકઅપ થવાનું છે. આજે પોલીસ તેમને કોર્ટ સમક્ષ રજૂ કરીને રિમાન્ડ મેળવવાની પણ કામગીરી હાથ ધરવામાં આવશે. આજે ગાંધીનગરની સેક્ટર 7 પોલીસ યશપાલ સોલંકી, ઇન્દ્રવદન પરમાર, રાજેન્દ્ર વાઘેલાને સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવશે, જ્યાં તેમનું મેડિકલ ચેકઅપ કરવામાં આવશે. પોલીસ આજે તેમને કોર્ટ સમક્ષ પણ રજૂ કરશે અને તેમના રિમાન્ડ લેવાની કામગીરી કરશે. ગાંધીનગર એસપીના મતે યશપાલ સોલંકી, ઇન્દ્રવદન પરમાર અને રાજેન્દ્ર વાઘેલાએ દિલ્હીની ગેંગ સાથે સંપર્ક કર્યો હતો. યશપાલે ઇન્દ્રવદન પાસેથી વડોદરામાં 20,000 રૂપિયા લીધા હતા. ઇન્દ્રવદન વડોદરાના ગોત્રીનો રહેવાસી છે, જે એમઆરનું કામ કરે છે. યશપાલ પેપર લીક થયા બાદ ફરાર થઈ ગયો હતો. તો પોલીસે યશપાલને વડોદરા પાસેના ઝરોદ ગામે ગોંધી રાખવામાં આવ્યો હતો, પરંતુ યશપાલને આ મળતા જ તે ગોડાઉનમાંથી ફરાર થઈ ગયો, જે બાદ તેણે છાપરીના મુવાડા ગામે તે પહોંચી ગયો હતો. મિત્રને ફોન કરતા એટીએસને લોકેશન મળ્યું, જેથી મહીસાગર જિલ્લામાં જ ધામો નાખીને બેઠેલી એટીએસે યશપાલને ઝડપી પાડ્યો હતો. તો આજે આ ત્રણ આરોપીઓનું મેડિકલ ચેકઅપ થવાનું છે. તો રાજ્યભરમાં ભાજપ સરકારની આબરૂ ધૂળધાણી કરનારા પેપર લીક કાંડમાં હવે પોલીસની પણ ક્યાંક બફાઈ ન જાય તે માટેની પણ પૂરતી તકેદારી રખાઈ રહી છે. ભલે તપાસ ગાંધીનગર પોલીસ પાસે હોય, પણ પેપર કાંડમાં થતી દરેક ઘટનાઓ અને અપડેટ પાછળ દિમાગ ગુજરાત એટીએસનું છે. ગુજરાત એટીએસ સીધી સરકાર સાથે સંકલન કરી રહી છે. જે રીતે ભાજપના પદાધિકારીઓના નામ સામે આવ્યા તે જોતા ક્યાંક મોટો ફટકો ન પડે તે માટેની પૂરતી તકેદારી રખાઈ રહી છે. તો આ કેસમાં કોણ શું કરશે તેનો દરેક નિર્ણય પણ ગુજરાત એટીએસ લઈ રહ્યું છે. પેપર કાંડના આરોપીઓને શોધીને પકડવાનું કામ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે. આરોપી પકડાતા જ ગુજરાત એટીએસને જાણ કરવામાં આવે છે. મનાય તો એ રહ્યું છે કે ગુજરાત એટીએસ આરોપીઓની પેપર કાંડમાં શું ભૂમિકા છે તે નક્કી કરે છે. એ બાદ એટીએસ મીડિયાનું શું જણાવવાનું અને શું ન જણાવવું તે પણ નક્કી કરે છે. તો આરોપીઓને પકડનારી ક્રાઇમ બ્રાન્ચ એ પછી ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને આરોપીઓને સોંપવામાં આવે છે. તો આરોપી બાદમાં ગાંધીનગર સેક્ટર 7 પહોંચીને જ પોલીસને સોંપવામાં આવે છે અને આરોપીના રિમાન્ડની કાર્યવાહી તેમજ એટીએસના કહેવા પ્રમાણે મીડિયા બ્રીફિંગનું કામ ગાંધીનગર પોલીસ કરે છે. આજ અંગે વાત કરીશું. સંવાદદાતા નિસર્ગ અમારી સાથે જોડાઈ રહ્યા છે. નિસર્ગ, એક તરફ આજે આ ત્રણે ત્રણ આરોપીઓ છે તેમની મેડિકલ તપાસ થવાની છે, કોર્ટ સમક્ષ તેમને રજૂ કરવામાં આવનાર છે. તો આજે આ ત્રણ મુખ્ય આરોપી છે તેમને તેમની મેડિકલ તપાસ થશે, બીજી તરફ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને રિમાન્ડની માંગ કરાશે. રિમાન્ડ દરમિયાન તેમની પૂછપરછ હાથ ધરાશે, અનેક ચોંકાવનારા ખુલાસા થાય તેવી પણ શક્યતા જોવા મળી રહી છે. અને બીજી જે માહિતી આવી રહી છે કે રાજ્યભરમાં જે ભાજપ સરકારની આબરૂ હાલ જે દૂરધારણી કરનારા પેપર લીક કાંડમાં પોલીસથી પણ ક્યાંક બફાઈ ના જાય તે માટેની પૂરતી તકેદારી હાલ રાખી રહ્યું છે, કારણ કે ભલે તપાસ ગાંધીનગર પોલીસ પાસે હોય પણ પેપર કાંડમાં થતી દરેકે દરેક ઘટનાઓ અને અપડેટ પાછળ દિમાગ ગુજરાત એટીએસનું હોવાનું સામે આવ્યું. ગુજરાત એટીએસે સીધી સરકાર સાથે સંકલન કરી રહી છે. જે રીતે ભાજપના પદાધિકારીઓના નામ એક બાદ એક સામે આવ્યા તે જોતા ક્યાંક મોટો ફટકો ન પડે તે માટેની પૂરતી તકેદારી હાલમાં રખાઈ રહી છે. આજ અંગે વાત કરીશું, સંવાદદાતા નિસર્ગ જોડાયા છે. નિસર્ગ, એક તરફ જે ત્રણે ત્રણ આરોપીઓ છે તેમની તપાસ આજે થવાની છે, મેડિકલ તપાસ થવાની છે, તેમને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવનાર છે, શું અપડેટ્સ મળી રહ્યા છે?
બિલકુલ, જે આ સમગ્ર કૌભાંડ મામલે, પેપર લીક કૌભાંડ મામલે જે યશપાલ સિંહ છે તેની આજે મેડિકલ તપાસ પણ કરવામાં આવશે. સાથે સાથે જ બપોર બાદ તેને કોર્ટમાં પ્રોડ્યુસ કરવામાં આવશે. કોર્ટમાં પ્રોડ્યુસ કર્યા બાદ જે પ્રમાણે તપાસ એજન્સીઓ છે 10 દિવસ કરતાં વધુના રિમાન્ડ માંગી શકે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. આગળ જોવાનું એ રહેશે આ સમગ્ર કેસને લઈને કે નામદાર કોર્ટ તરફથી કેટલા દિવસના રિમાન્ડ ગ્રાહ્ય રાખવામાં આવે છે. રિમાન્ડ મળ્યા બાદ તપાસ એજન્સીઓની તપાસ યશપાલસિંહ ઉપર કેન્દ્ર રહેશે, કારણ કે આ સમગ્ર કૌભાંડની અંદર યશપાલસિંહ ખૂબ જ મુખ્ય રોલ આઉટ તેનો રહેલો હતો. કઈ પ્રકારે તે દિલ્હી ગયો, દિલ્હીથી ગુડગાંવ ગયો અને કોના કોના ટ્રાન્સપોર્ટેશન એટલે કે કોના કોના વ્હીકલનો ઉપયોગ કર્યો, છેલ્લા કેટલા સમયથી દિલ્હીની ગેંગ સાથે સક્રિય હતો. તપાસ એજન્સીઓએ જે કથિત દિલ્હીની ગેંગ ઊભી કરી છે તે ગેંગ વિશે યશપાલસિંહ ખરેખરમાં જાણે છે કે કેમ, અથવા તો નથી જાણતો તો તેને જણાવવામાં પણ આવશે કે આ ગેંગ છે, આટલા આરોપીઓ છે, આ જ પ્રકારના નિવેદન તેને આપવાના રહેશે. આ પ્રકારની જે થિયરી યશપાલસિંહ સમક્ષથી કરવામાં આવશે. સાથે સાથે જ તપાસ એજન્સીઓએ જે શરૂઆતથી જ જે થિયરી દર્શાવી હતી જે સમગ્ર કૌભાંડને લઈને, તે ક્યાંક અસમંજસની સ્થિતિ પેદા કરતી હોય તેવું સ્પષ્ટપણે હાલ લાગી રહ્યું છે. જી
જી, એક તરફ જે નિસર્ગ બીજી માહિતી છે કે આ સમગ્ર તપાસ છે તે ગુજરાત એટીએસ કરી રહી છે એવી પણ ક્યાંક માહિતી સામે આવી રહી છે, કારણ કે જે એક બાદ એક ભાજપના નેતાઓના નામ સામે આવ્યા છે તેને લઈને સમગ્ર જે બાગડોળ છે ગુજરાત એટીએસ સંભાળી રહી છે.
બિલકુલ, જે પ્રમાણે આ પ્રકારના જે કેસો હોય છે કે જેમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની છબી ખરડાતી હોય તેવા તમામે તમામ ઓપરેશનો અને એવા કેટલાય ઓપરેશનો કે જેમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને ફાયદો થતો હોય તે તમામ ઓપરેશનોનો દોરી સંચાર ગુજરાત એટીએસ દ્વારા કરવામાં આવતો હોય છે. એ જ પ્રકારે આ પેપર લીક કાંડ મામલે પણ જે દોરી સંચાર અને સમગ્ર તપાસની જે મુખ્ય ભૂમિકા જે કહી શકાય ગુજરાત એટીએસ, ત્યારબાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ બાદ ગાંધીનગર એલસીબી અને ગાંધીનગર એલસીબીથી તમામ આરોપીઓ હેન્ડઓવર કરવાની કામગીરી જે કહી શકાય જ્યુડિશરી કામગીરી એ માત્ર સેક્ટર 7 પોલીસની રહે છે કે આરોપીઓને કોર્ટમાં લઈ જવાના, કોર્ટમાંથી મેડિકલ ચેકઅપ માટે લઈ જવાના, આ તમામ કામગીરી સેક્ટર 7 પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવે છે.
જી જી
એટલે મહત્વની જે ભૂમિકા જે કહી શકાય એ ગુજરાત એટીએસની આ સમગ્ર કેસને લઈને છે કે આરોપીઓ શોધવાના, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ આરોપીઓને લેવા જાય છે, ત્યારબાદ ફરીથી ગુજરાત એટીએસને હેન્ડઓવર કરે છે, તેઓને મઠારવામાં આવે છે આરોપીઓને અને તમામ આરોપીઓનો રોલ આઉટ ગુજરાત એટીએસ દ્વારા નક્કી કરવામાં આવે છે કે આ આરોપી XYZ આરોપી છે, તેની ભૂમિકા આ રહેશે.
જી જી જી
ત્યારબાદ ફરીથી તે આરોપીઓને ગાંધીનગર એલસીબી સોંપવામાં આવતા હોય છે.
જી જી આભાર નિસર્ગ, સમગ્ર માહિતી આપવા માટે.
જી.
તો એક તરફ ત્રણ ત્રણ આરોપીઓની આજે મેડિકલ તપાસ કરાશે, તેમની રિમાન્ડની માંગ કરાશે અને ત્યારબાદ પૂછપરછમાં અનેક નવા ખુલાસા.